નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભ્રષ્ટાચારનો બોરિંગ જ્યાં ફૂફાડા મારે છે એવી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષી નેતા અમી રાવતે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને કોન્ટ્રાક્ટથી લેવામાં આવેલ પટાવાળાઓની એજન્સી અલ્ટ્રા મોડર્નને બ્લેકલિસ્ટ કરીને તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિપક્ષી નેતા અમી રાવતે સ્પષ્ટપણે આ પત્રમાં જણાવ્યું છે કે ટેન્ડરની શરતોનું ઉલ્લંઘન અલ્ટ્રા મોડર્ન દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે એવા સંજોગોમાં જ્યારે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે એમને કારણદર્શક નોટિસ સુદ્ધા પાઠવવામાં આવી છે, જેનાથી વિપક્ષી નેતાનો જે શક છે એ હકીકતમાં પુરવાર થઈ રહ્યો છે.
વડોદરા શહેરમાં સો પટાવાળાને લેવા માટે આઉટસોર્સિંગથી કામ અલ્ટ્રા મોડર્ન લિમિટેડ કરીને એક એજન્સીને આપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટના બેઝિક કન્ડિશન્સ એવા હતા કે દસ પાસ લોકોને નોકરી રાખવી. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટમાં પાંચ મહિના પૂર્ણ થયા. અમે કોન્ટ્રાક્ટ અગાઉ બી એવું કહ્યું હતું કે પટાવાળીની કોઈ બી ઓફિસમાં પોસ્ટ બહુ ક્રિટિકલ હોય છે, કઈ ફાઇલો ક્યાં છે, ફાઇલોની જવાબદારી, રિસ્પોન્સિબિલિટી તો જ ફિક્સ થાય જ્યારે પરમેનન્ટ પટાવાળા હોય. તેમ છતાં આઉટસોર્સિંગથી લીધા. જે એજન્સીને કામ આપ્યું છે એ એજન્સીએ દસ પાસની જગ્યાએ એનાથી ઓછું ભણેલા લોકોને અગિયારમાંથી પાંચ મહિના સુધી હાયર કર્યા. એ લોકોનો બારથી તેર હજાર કેરી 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 હોમ સેલરી તેરથી ચૌદ હજાર રૂપિયા હતો, એની જગ્યાએ એમના ખાતામાં દસ હજાર, અગિયાર હજાર રૂપિયા આપ્યા. વેરેસ એમને એમને એવું કહેવામાં આવ્યું કે તમારે જે લેટ આવ્યા કે રજાઓ છે એનો પગાર કપાયો. અગેન્સ્ટ that કોર્પોરેશનમાંથી ટોટલ ફૂલ એમના જે ક્લેમ કરવાના એ ચૌદ હજાર રૂપિયાની આસપાસ, ચૌદ હજાર છસોની આસપાસ ક્લેમ કરવામાં આવ્યા. તો ઇન that case corporation સાથે આ ઇજારદારે ફ્રોડ કર્યું છે in terms of qualification also. એમને સેલરી લેવાની જે આપી છે એના કરતાં વધારે લીધી છે, એમાં બી ફ્રોડ કર્યું છે. એમના પીએફના ખાતા મોટાભાગના લોકોના નથી ખોલ્યા. એમને ડ્રેસ આપવાના હોય, બે ડ્રેસની જગ્યાએ એક જ ડ્રેસ આપ્યો છે. આ તમામ વસ્તુ ટેન્ડરના સ્કોપ, ટેન્ડરનું વાયોલેશન છે. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરેલી. એક કારણદર્શક નોટિસ પણ ઇજારદારને આપી છે કે તમે આવું કર્યું છે તો તમારી સામે પગલાં કેમ નહીં લેવા? તો અમારી ડિમાન્ડ છે કે દસ ફેલ જે છોકરાઓને રાખ્યા હતા એ તમામને નોકરીમાંથી હવે કાઢી મૂક્યા છે. તો ઇન that case ઇજારદારે B contract violet કર્યો છે. કોર્પોરેશનને એમ બી જે પટાવાળા વારે ઘડીએ ચેન્જ થાય તો એમનું કામ સફર થાય, માંડ માંડ એ લોકો ટ્રેન થયા હશે ત્યાં હવે નવા પ્યુન્સ આવે, તો આ તમામ કોર્પોરેશનના સ્ટાફને બી હેરાનગતિ થતી હોય ત્યારે આ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાનો ડિમાન્ડ કરતો અમે આજે લેટર લખ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.